વેશભૂષાની આડમાં વિદેશી દારૂની હેરાફેરી. વાસદ નજીક નેશનલ હાઈવે પરથી દારૂ ભરેલ ટ્રક પકડાઈ. પોલીસે વિદેશી દારૂની 15,420 બોટલો સહિત રૂપિયા 69.24 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. આણંદ એલસીબી પોલીસની ટીમે વાસદ નજીક વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે પર ટ્રકમાં વેસ્ટ ભૂસાની આડમાં સંતાડીને લઈ જવાતા રૂપિયા 29.19 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ચાલકની અટકાયત કરી છે. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ટ્રક તેમજ એક મોબાઈલ મળી કુલ રૂપિયા 69.24 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાસદ ટોલનાકું પસાર કરી આણંદ તરફ આવનાર ટ્રક નંબર RJ 11 GB 9917માં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલ હોવા અંગેની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી, જેથી પોલીસની ટીમે વાસદ નજીક વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી ટ્રક આવતા પોલીસે તેને રોકી અને ચાલક ગુરપ્રીતસિંહ ઉર્ફે સોનુ શિવસિંહ ધુમાન, રહે તારાગઢ ગુરુદ્વારા પાસે, તાલુકા બાટલા, જિલ્લા ગુરદાસપુર, પંજાબની અટકાયત કરી. જે બાદ પોલીસે આ ટ્રકમાં ભરેલ સામાન બાબતે ચાલક ગુરપ્રીતસિંહની પૂછપરછ કરતા તેને ટ્રકમાં કેટલ ફીડની બોરીઓ ભરેલ હોવાનું જણાવ્યું, પરંતુ મળેલ બાતમી ચોક્કસ હોવાથી પોલીસે આ ટ્રકની તલાશી લીધી. દરમિયાન ટ્રકના પાછળના ભાગે કન્ટેનરમાં વેસ્ટ ભૂસાની 50 બોરીઓ મૂકેલ નજરે પડી. પોલીસે આ વેસ્ટ ભૂસાની બોરીઓ હટાવી જોતા તેમાંથી બિયર તેમજ ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 15,420 નંગ બોટલો મળી આવી. પોલીસે આ વિદેશી દારૂના જથ્થા બાબતે પકડાયેલ ટ્રક ચાલકની પૂછપરછ કરતા તેને એક અજાણ્યા ઈસમે આ દારૂ ભરેલ ગાડી પનવેલથી અપાવેલ અને કચ્છ ભુજ જવાનું વોટ્સએપ કોલમાં જણાવ્યું હોવાની કબૂલાત કરી. પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 29,19,000, ટ્રક કિંમત રૂપિયા 40 લાખ અને એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 69,24,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલ ટ્રક ચાલક ગુરપ્રીતસિંહ ઉર્ફે સોનુ શિવસિંહ ધુમાન વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.